અને પછી તો એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુએ સહર્ષ સ્વીકાર કર્યો કે હું મનુષ્ય તરીકે અવતાર ધારણ કરીશ, પણ હે ઋષિમુનિઓ, આ જય વિજયનો કઈ વાંક નથી અને તમે એને રાક્ષસ બનવાનો શ્રાપ, કુછ અનુગ્રહ કિયા જાય, થોડોક અનુગ્રહ કરો. અને ત્યારે કીધું કે વેર ભાવથી જે ભજશે ને રાક્ષસ તો બનશે જ, પણ જો વેર ભાવથી ભજશે તો આને 3 જન્મમાં મુક્તિ મળશે, જય અને વિજયને, આ દ્વારપાળોને. અને ભક્તિભાવથી જો ભજશે તો આને 7 જન્મથી મુક્તિ મળશે. તમે એને પૂછી જુઓ એ શું નક્કી કરે. અને જય વિજયને પૂછવામાં આવ્યું કે તમે મને વેરભાવથી ભજશો કે ભક્તિભાવથી? ત્યારે જય અને વિજયે એવું કીધું, હે વિષ્ણુ પરમાત્મા, ભક્તિભાવથી ભજન કરી કરી અને 7 જન્મ સુધી તમારો સંગાથ અમને ન મળે, અમારે 7 જન્મ સુધી તમારાથી વિખૂટું રહેવું પડે, એના કરતા અમે 3 જન્મમાં તમને વેરભાવથી ભજી, હા, અને ઝડપથી અમે તમારું સામીપ્ય મેળવશું, સાનિધ્ય મેળવશું. અને પછી એવું કહેવાય છે કે અનુગ્રહ થયો છે, તથાસ્તુના નારાઓ લાગ્યા છે. હા, અને એ જ જય વિજય પહેલા જન્મની અંદર હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ બન્યા છે, જેને મારવા માટે ભગવાને એક અવતારની અંદર વરાહ સ્વરૂપ ધારણ કર્યું. મનુ મહારાજ અને બ્રહ્માજીનો સંવાદ જ્યારે ચાલે છે, શ્રીમદ ભાગવતની દિવ્ય કથા, કે હિરણાક્ષને મારવા માટે ભગવાને વરાહ અવતાર, પણ વરાહ અવતાર કઈ રીતે? બોલે વરાહ અવતાર મનુ મહારાજને અને શત્રુપાને આ જોડલાને પ્રગટ કરી અને બ્રહ્માજી એવું કહે છે કે તમે સૃષ્ટિનો વિસ્તાર કરો. ત્યારે મનુ મહારાજે કીધું કે પણ આ પૃથ્વી ઉપર ક્યાંય રહેવાનું સ્થાન નથી, ક્યાંય ભોજન લેવાનું સ્થાન નથી, ક્યાંય સુવાનું સ્થાન નથી, આમાં રહેવું ક્યાં? કેમ કે એ ચર્ચા જ્યારે ચાલીને એ સમયે પૃથ્વી પાણીની અંદર હતી. આપણા દેશી ભજનોમાં ગવાય છે કે 50 કરોડમાં પાણી. એ સમય એ હતો કે પૃથ્વી પાણીની અંદર હતી. હા, અને એને બહાર કાઢવા માટે આ સંવાદ જ્યાં ચાલતો હતો એમાં બ્રહ્માજીને અચાનક છીંક આવી. હા, અને વ્યાસ ભગવાન એવું નિરૂપણ કરે છે કે જ્યાં છીંક આવી અને નાકમાંથી અંગુષ્ઠ જેવડું સ્વરૂપ બહાર આવ્યું છે. અને આ જે સ્વરૂપ છે એ કોણ છે? બોલે એ છે ભગવાન વરાહ.
પ્રશ્ન કયો હતો? રહેવાનો, જમવાનો, સુવાનો, ટૂંકમાં વ્યવસ્થાનો સવાલ હતો. અને એ જ ભગવાન વરાહે પોતાની દાઢ વડે જલની અંદર રહેલી પૃથ્વીને બહાર કાઢી. અને જ્યાં બહાર કાઢી એટલે એક અસુરે દાવો કર્યો, આ પૃથ્વી મારી. આ કોણ? આ જય વિજયમાંથી પહેલો છે એ હિરણાક્ષ છે. અને એ હિરણાક્ષ સાથે વરાહ નારાયણનું ભયંકર યુદ્ધ થયું. ક્ષણના છઠ્ઠા ભાગની અંદર હિરણાક્ષને મારી નાખ્યો. આ અને બીજું હિરણ્યકશ્યપુ બન્યો અને એને મારવા માટે ભગવાને નરસંગનો અવતાર લીધો છે. મુખારવિંદ સિંહનું છે આ અને સાહેબ આખું શરીર મનુષ્યનું છે. અને હિરણ્યકશ્યપુને મારવા માટે ભગવાન નરસિંહ બન્યા. આ પહેલા જન્મની કથા. બીજા જન્મની કથા, જય અને વિજય બીજા જન્મની અંદર મેરે ભાઈ બહેન રાવણ અને કુંભકર્ણ બન્યા છે. એના સંહાર માટે ભગવાને અવતાર ધારણ કરવો પડ્યો. કોણ? બોલે પરાત પર બ્રહ્મ રાઘવેન્દ્ર સરકાર આવી અને રાવણ અને કુંભકર્ણને ઉદ્ધાર કરે છે. ઘણા ઘણા લોકો કહે છે કે માર્યા, માર્યા નથી, મારીને તાર્યા છે. આ અખિલ બ્રહ્માંડના નાથની લીલા છે. અને એના એ જ જય વિજય દ્વાપરની અંદર દંતવક્ર અને શિશુપાલ બન્યા છે. અને એના ઉદ્ધાર કરવા માટે ભગવાને શ્રી કૃષ્ણ અવતાર ધારણ કર્યો છે. આવી રીતે ત્રણ જન્મની અંદર વેરભાવથી ભજી. અને મેરે ભાઈ બહેન, આ રામ જન્મનું પ્રથમ કારણ. ત્યારબાદ બીજું કારણ, એક કલપ સુર દેખી દુખારે,
એક કલપ સુર દેખી દુખારે,
સમર જલંધર સન સબ હારે.
સમર જલંધર સન સબ.